આ અવાજ ઠેઠ પેલેસ સુધી અને કરણપરાના ચોક સુધી સંભળાય છે. તો આ બની ગઈ છે આપણી fruit dish. 3 જાતના ફ્રૂટ મેં મિક્સ કરાવ્યા છે. નોર્મલી અત્યારે તો આમાં કાકા પાસે નંબર ઓફ ચોઇસીસ છે, પણ આપણે લિમિટેડ વસ્તુ રાખી છે. આજે એમ થયું હતું કે કાંઈક ડાયટમાં હળવું અને મસ્ત પેટ થોડુંક ખાલી ખાલી રહે એવું. અને એક્ઝેક્ટ તમને લોકેશન કહી દઉં, આ છે સર લાખાજીરાજ બાપુની લાઇબ્રેરી, જે અંદર જે છે સ્ટેચ્યુ છે લાખાજીરાજ બાપુનું. અહીંયા કાકા ઊભા રહે છે. Hey guys, welcome to the vlog. I hope you guys are doing great. Actually હું રાજકોટની જૂની જગ્યાએ આવ્યો છું. રાજકોટની સૌથી જૂની જગ્યામાંથી આ છે સર લાખાજીરાજ બાપુનું સ્ટેચ્યુ. આમ તો આ જગ્યા યાદ રહી જાય સર લાખાજીરાજ રોડની માર્કેટના કારણે. અને બીજું અહીંયા રાત્રે 11 વાગે ને એટલે હાજમા હજમ લઈને કાકા ઊભા રહે. નાનપણથી એ હાજમા હજમ પીવાની મને આદત હતી. અને બીજા એક કાકા અહીંયા વર્ષોથી ફ્રૂટની ડિશ લઈને ઊભા હોય છે અને એમની પણ ઘણી વખત અમે ફ્રૂટ ડિશિસ ખાધી છે. આજે પાછું મને fruit dish ખાવાની ઈચ્છા થઈ તો મને કીધું ચાલો આપણે અહીંયા આ કાકા પાસે આવી આજે એમની મિક્સ fruit dish ટેસ્ટ કરીએ. વાહ, આ સાંભળો તમે. તો રાજાશાહીના સમયની અંદર જેમ આ સરલા લાઇબ્રેરી ધમધમતી હતી, હવે રિનોવેટ કર્યા પછી તમે જુઓ એની ઘડિયાળ પણ ફરી પાછી એક રીતે શબ્દો વાપરીએ કે પુનર્જીવિત થઈ ગઈ છે. અને આ કાકા તો રોજ હવે સાંભળતા હશો અહીંયા, હે ને?
100%.
કેટલા વર્ષ પછી ચાલુ થયું આ?
હા, પણ ઇલેક્શન પછી એનું ડિમાન્ડ સારું લાગ્યું, જૂનું યાદ આવે.
એમની આ ઘડિયાળ કેટલા વર્ષોથી બંધ હતી, કેટલા વર્ષ પછી ચાલુ થઈ?
હા, એને થઈ ગયા 15 વર્ષ થઈ ગયા.
15-16 વર્ષ પછી પાછી ચાલુ થઈ એમ ને?
હા, 15 વર્ષ.
વાહ, એટલે આમ આ જગ્યા એક રીતે જોવો ને તો પાછી એમ પુનર્જીવિત થઈ ગઈ. આ મહાવીર fruit dish, એનું તમને રેટ ચાર્ટ બતાવી દઉં. આ તમે જુઓ, આ કાકા અત્યારના વોટરમેલન. કાકા તમને તો વોટરમેલન હાથમાં લેતા હોય ખબર પડી જાય કે અંદર કેવું મીઠું નીકળશે કે કેવું.
સવાલ જ નથી, 40 વર્ષ થઈ ગયા.
વોટરમેલન, પછી પાઇનેપલ છે, ચીકુ છે, જામફળ છે, પછી કીવી, સફરજન, ટેટી છે,
પાઇનેપલ છે, કેળું છે, જામફળ છે, કીવી, કીવી, સફરજન, ટેટી, ટેટી છે, કેર છે, ડ્રેગન છે,
ડ્રેગન ફ્રૂટ છે.
કેરી.
બહુ સરસ. કેરીમાં કઈ આવી ગઈ? કેસર આવી ગઈ?
હાફૂસ છે અત્યારે.
હાફૂસ. એટલે આ તો ગુજરાતી થાળી જેવી સ્કીમ છે, 250 રૂપિયામાં અનલિમિટેડ મિક્સ ફ્રૂટ. વાહ! તો રાજકોટમાં મિક્સ ફ્રૂટ, જે ફ્રેશ ફ્રૂટ ખાવાના શોખીન હોય એ કાકાને ગોતતા ગોતતા આવી જતા હોય છે. કાકાનું નામ દિલીપભાઈ શાહ છે અને એ પોતાની કાર્ટ જે છે, એટલે કે આ રિક્ષો, એ બાપુના બાવલાની સામેની શેરીમાં સાંજે 5થી 8 your fast ફૂડની સામે રાખતા હોય છે અને 8 વાગ્યા પછી એ સીધા અહીંયા લાઇબ્રેરી પાસે, એટલે કે સર લાખાજીરાજ બાપુના સ્ટેચ્યુ પાસે રાત્રે 2 વાગ્યા સુધી, 8થી રાત્રે 2 વાગ્યા સુધી કાકા તમને અહીંયા મળશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.